Pritesh PM બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. હું અચાનકથી આજે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાનો છું, તો શું શું જોઈએ ઓલ ડિટેલ આપેલ છે. આજે મેં ફ્લિપકાર્ટ ઇન્સ્ટન્ટમાંથી વસ્તુઓ મંગાવી છે, જેમાં સૌથી પહેલાં મંગાવ્યા છે કુરકુરિયા મસાલા, હાઇડ એન્ડ સીક બિસ્કિટ, 4 ફ્લેવરના બિસ્કિટ આવ્યા છે. પછી મંગાવી છે કોથળો. આ કોથળો છે ફ્રેન્ચ ફ્રાઈઝનો, અમૂલની ચીઝવાળી, બહુ જ ભાવે છે મારા ભાઈબંધને ફ્રેન્ચ ફ્રાઈઝનો રસિયો. પછી મંગાવ્યું છે પેરી પેરી મસાલો, એનો બી રસિયો. પછી મને ભાવતા બિસ્કિટ જીમજામ, એક ઓર જીમજામ. પછી મંગાવ્યા છે બધા કુરકુરિયા. આ વસ્તુઓ મને પડી છે 320 રૂપિયાની, 20ની છે ભાઈ. 8 રૂપિયા શું લાગે તને? કઈ વેલ્યુ નથી 8 રૂપિયાની? કમાવા જાય હાલા, ખબર પડે. આટલી વસ્તુ મેં મંગાવી છે, જેમાં હવે હું તળીશ ફ્રેન્ચ ફ્રાઈઝ ઘરે જાતે. તેલ પણ હવે ખબર પડી, તેલ તો પતી ગયું છે, તો મેં તેલનો ડબ્બો પણ મંગાવ્યો છે, જે 5 મિનિટમાં આવશે તેલનો ડબ્બો. ત્યારબાદ હું તળીશ ફ્રેન્ચ ફ્રાઈઝ. તળતા નથી આવડતી એટલે કારીગર બી છે. નહીં નહીં, તેલનો ડબ્બો પણ આવી ગયો છે. તેલ આપણે તેલ મૂકી દીધું છે તળવા. ગેસ ચાલુ કરવાનો. ત્યારે જારો લઈ આવ્યો છું. આપણે તળશું હવે ફ્રેન્ચ ફ્રાઈઝ. હેલો ગાઈસ, સ્વાગત છે આપનું પ્રિતેશ પીએમ વ્લોગમાં. તો આજે હું તળવાનો છું ફ્રેન્ચ ફ્રાઈઝ. જીવનમાં પહેલી વાર આવ્યો છું રસોડામાં. જારો મળી ગયો છે, આને જારો કહેવાય. તો હવે હું તળીશ ફ્રેન્ચ ફ્રાઈઝ. તેની માટે સૌથી પહેલા તેલ મૂકી દીધું છે ગેસ પર. ગેસ ચાલુ છે ધીમી ફ્લેમ પર, આપ જોઈ શકો છો. એને અમે કરી દીધી છે ફાસ્ટ. છોકરો સોસ લઈને,
આ તૂટેલું એટલે કાઢતો ના, સાફ કરી દે.
આપ જોઈ શકો છો સોસ તૂટેલો મળ્યો છે. ક્યાંથી લીધો ભાઈ? કમ્પ્લેન નાખીએ.
તારા જીવનની જેમ. પણ કાઢી કેમ મૂકી નાખી?
હવે આપણે તેલ આવ્યું છે કે નહીં એ જોઈ લઈએ. એના માટે એક ફ્રેન્ચ ફ્રાઈઝ અંદર નાખી છે.
લે ચડો, હું તારો બનાવું.
આ જારામ નાખ.
તેલ આવી ગયું છે, તો હું હવે નાખીશ ફ્રેન્ચ ફ્રાઈઝ અંદર.
એટલે બડા આમાં નાખ.
તેલ ઉડ્યું,
થોડું ધીમું કર.
આની અંદર નાખ, પછી આમ કરીને આમ નાખી દેજે.
બળાય છે. જુઓ, મને કેટલા જણ શીખવાડવા વાળા છે તો બી નહીં આવડતું. એટલે કહું રસોડામાં ક્યારેક ક્યારેક આવતા રહો.
ઊંધી વાળ દે. એટલે
બીજી ડીશ તો લાય કાઢવા માટે.
ડીશ લઈ લે તો એક મોટી,
આ છે.
એક મોટી ડીશ હાજીર કરો. હવે આને કેટલી વાર તરવાની કાંઈ ખબર નહીં. આ એક તો જો લાલ ફદ્દા જેવું થઈ ગયું. કાઢવાની હોય ત્યારે કહેજો હો શેઠ.
ફાસ્ટ કર ગેસ.
ફાસ્ટમાં પાછું ઉલ્લી જાય, તેલ ઉડે છે.
બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો
વળી ચાલુ કર.
આ તો કેમ ગેસ છે?
ગેસ, બંધ થઈ ગયો. પાસ કરવામાં ચાલુ નહીં થતો ભાઈ.
અહીંથી ચાલુ કર, નીચેથી. ઉભો રે.
ઓલું ક્યાં ગયું?
થઈ ગયો, ચાલુ થઈ ગયો.
નહીં થયો, લે આવા ચાલુ કર.
એટલે થયો તો ફ્લેમ જળી હતી.
એ અવાજ છે ના? અવાજ છે ના? અવાજ આવો.
હું વચ્ચેનું આવે, આ તેલ બળી જાય.
એટલે આ ઓલો દિવાળી પેપર ને એમાં
ચાલુ તો કર.
તો શું કરે છે તું?
મને થોડી ખબર તારા ઘરમાં કેવું છે.
હેડ.
રે છે અહીંયા ને ક્યાંય મને નથી ખબર. રોજ આવીને બેઠો હોય, મને કેવી ખબર કે લે કર, તું શું કરે છે?
થયો કે નહીં ચાલ? હું તો
થયો.
ગેસ ચાલુ કરી દીધો છે મેં.
વાસ કેમ આવે ગેસની?
એટલે પેપરમાં નાખાય આ, એટલે ઓલું તેલ ચૂસી લે.
આ કેટલી વાર હવે તળવા દેવાની પેલું?
તળ તળ સરખી, થોડું અમથું લાલ લાલ આવે ને થોડુંક જ.
સામાન્ય ગોલ્ડન જેવું થાય ને પછી કાઢ લેજે. હલાલા ના કર.
હેલો ગાઈસ, આમાં તો અમુક વધુ બળી નહીં જાય હે?
હમ.
કાઢ લે, કાઢ લે.
હવે કાઢ. મસ્ત જો ગોલ્ડન થઈ ગઈ ને.
હવે પેપર તો મૂક આ.
ના ના, વાંધો નહીં, ભલે. એટલે એ થોડું તેલ તો કાઢ અંદરથી.
તૂટી જાય તેલ.
બાકી રહી ગયું.
તો આમ આમ કર થોડું.
એટલે એક ગાણું તારે
શીખવા દે ભાઈ, એના શીખવા દે.
કોને આટલે તળવામાં કેટલી વાર થઈ ગઈ?
જિંદગીમાં કંઈક તો શીખશે.
આ બનાવતો છે, આપણે બે ખાતા જઈએ.
એક કામ કર, પેરી પેરી મસાલા નાખતા જઈને ખાતા જઈએ.
એટલે લાયો કે નહીં પેરી પેરી છે ને?
એ રહ્યો, એ રહ્યો છે.
ના, હું બધી નાખું.
અરે નાખી દે, ઊંધું કરી દે ને આના.
ના યાર, જોજો તેલ ઉડે.
એ એમ ઊંધું કરી, થાળી ઊંધી કરી દે, કામ કરે, થાળી ઊંધી કરી દે.
થાળી ઊંધી કર, તેલ ઉડશે. વાવ, શું પરપોટા થાય! તમે જોઈ શકો, બરોબર તેલ આવી ગયું છે. એપ્રિશિએટ કરો મને. મને લાગે બીક, એટલે હું ના નાખું ડાયરેક્ટ.
વધારે નહીં પડે? દબા, થોડી દબાય અંદર.
વધારે થઈ ગઈ છે.
હા,
હા, શીખ્યો શીખ્યો.
હલો, હા.
શીખ્યો નહીં, તેલ બહાર આવી જશે.
હા,
અને વધારે નાખી દીધી, જો હલતું નહીં.
ઘરે. હા.
રવા દે ને.
હા, અત્યારે એટલે હું એમ બીજાને ઘરે છું, થોડીક વાર લાગશે.
દે, હવે બંધ કરો. કુછ જ્યાદા નહીં હો ગયા?
नहीं, बराबर. सब हम ऐसे ऐसे गिलास पूरा बढ़िया लगना चाहिए.
અરે હિન્દી ગુજરાતી બોલ. લગ્ન થઈ જાય, વગના થઈ જાય.
हाँ, એટલે મને લાગે આપણે આ ત્રણેય થઈને આખી ખાઈ જવાની.
ખવાઈ જાય, આરામથી ખવાઈ જાય.
હા,
ચાલુ તો કરા.
પાછો કે કિલો નહીં ખવાય.
કોણે કીધું?
नमक कम लग रहा है इसमें.
बोले मीठा कम है कि नमक कम है? अभी हमने ले लिया है नमक गाइस, हम डालेंगे थोड़ा थोड़ा सेंधा नमक, नमक मीठू सिंधु सेंधा मीठू नमक।
ओए, साइड में ना.
गाइस यस फाइनली
હું તો કહું એ પીગલા આખી કરી નાખજે.
कुछ तो बनाया है।
ला तू आएगा.
खाओ ऊपर है, बस यही असली काम है। 2 સેકન્ડ જારો હલાયો. હા, કેવી બની? ખાવા મળે. Thank you, thank you, આભાર.
વાહ, ખાને में મજા આ રહા હે. એટલે આમાં નાસ્તો ખરો સોસ.
સોસાય.
સોસ ન્યા જ છે, હું સોસ લાઈ.
બોલે.
બસ બસ.
જો આટલી જોશે ને, કિલો છે ને. ફોટો પાડો.
બે ગાણવાની રહી હવે.
હા, તો પૂરું થવાનું.
હર્ષિયો કે 400 ખવાય આપણે, બાકીની પછી 1.25 કિલો પતી ગઈ, બીજી 1.25 કિલો મંગાવી લઈએ. હું ને હર્ષ ફ્રેન્ચ ફ્રાઈસ જોડે સોડા પીવા માટે લેવા જઈ રહ્યા હતા, પણ બીજી રૂમમાં શાંતિથી બેસી ગયા છીએ. દર્શિત આ ના પાડે.
એને જવાની આળસ આવે ભાઈ, બહાર જવાની ભાઈનો.
હું તો જતો જ તો.
ચાલ ચાલ. ત્યારે શું કહું, આપણે ઓનલાઈન મંગાવીએ. પાછો આવ્યો અડધો.
મંગાય લે, મંગાય લે, મંગાય.
મંગાવે છે આ જો ને.
તો બસ.
ઓનલાઈન મંગાવે છે મારો ભાઈ હવે સોડા, કારણ કે ફ્રેન્ચ ફ્રાઈઝ જોડે સોડા તો જોવે.
થઈ ગયો, લેવા મળે.
ઓય, તો ફાઇનલી સોડા લેવા માટે દુકાને જ જઈ રહ્યા છીએ હું ને હર્ષ.
હર્ષ શું લેવા જા? હર્ષ.
સોડા લઈને હવે પાછા ઘરે પહોંચી ગયા છીએ. આવી ગયો દર્શિત તારી થમ્સઅપ. હવે જ ખુશ થઈ જા. હા બસ એમ થમ્સઅપ રસિયો.
ગ્લાસ તો
એ હર્ષિયા, ગ્લાસ લઈ આય જા પેલા હવે.
ગ્લાસ વાસ ના લાવો.
એ લઈ આય હવે.
ગ્લાસ નહીં મળે.
ગ્લાસ લઈ આય માર ભાઈ, ગ્લાસ લઈ આય પેલા, જા ગ્લાસ લઈ આય ને.
ના.
આ બંધ
બંધ તો કર લા.
તો બોલ.
કાઢતો દર્શિત ગ્લાસમાં. સ્પ્રાઇટ નહીં,
આ વાત તો ફરે એવો માણસ.
સ્પ્રાઇટ નહીં કહું છું.
તમારે બેને હાથ પીવાનું.
એ ભાઈ જ જો.
એક કામ મિક્સ કર.
તારે થમ્સઅપ એ શાંતિથી ખાઈ લેજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધબરકો. અલે ફોન મૂકને ખાઈ લે પેલા. ખાઈ લે પેલા, ખાઈ લે. આટલી આટલી જોરથી
તું ક્યાં હોય, ખાઈ લે બેટા.
ખાઈ લે ને, ફોનમાં જોયે પેલા.
કોણ આવે હું જોઉં. હા હું
ફોન પર.
જોને કોનો છે?
હા રહ્યો, બાજુમાં બેઠો.
આનો હતો.
હર્ષ લખ્યું તું કોણ છે?
બગાડે.
ખાલી ખાવાનું કર ના.
ખાવો ને.
તે કઈ નહીં, ઊભો થઈને વયો જા, મને
નહીં, બસ.
યુટ્યુબર બનવું છે.
મારે ક્યાં બનવું હે?
આગળનું તો મસ્ત લેવાનો તો એ વહી ગયું. બે પાણી વટે ધોઈને, સારા પાણી ધોઈને આમ મૂકવા મળે.
નહીં ફાવતું મને.
વિડીયો ન થતો દીકરો.